કોરોના મહામારીને લઈ 11 મહિના બાદ આજથી ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા હતા. શિક્ષણ વિભાગે આજથી એટલે કે 1 ફેબ્રુઆરીથી ધોરણ 9 અને 11ની શાળા શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેથી વિદ્યાર્થીઓ પણ શાળાએ હોશભેર પહોંચ્યા હતા.
કોરોના સંક્રમણ ઘટતા ધોરણ 10 અને 12ની શાળાઓ શરૂ થયા પછી 11 મહિના બાદ ધોરણ 9 અને 11ના 1.41 લાખ વિદ્યાર્થીઓ શાળાએ જવા તૈયાર થયા છે. શિક્ષણ વિભાગે આજથી એટલે કે 1 ફેબ્રુઆરીને સોમવારથી ધોરણ 9 અને 11ની શાળા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે સુરત શહેર સહિત જિલ્લામાં ધોરણ 9 અને 11ની 700 ખાનગી, 196 ગ્રાન્ટેડ અને 23 સરકારી એમ 919 શાળા કાર્યરત છે, જેમાં ધોરણ 9ના 87,000 અને ધોરણ 11ના 70,000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ સાથે હાલ અધર બોર્ડના 12,000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. 80% વાલીઓ પોતાના બાળકોને શાળાએ મોકલવા તૈયાર થયા હોવાનું પણ શાળાનું કહેવું છે. તો પ્રથમ દિવસ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ પણ શાળાઓમાં હોંશભેર જોવા પહોંચ્યા હતા, જેમાં લગભગ 90% વિદ્યાર્થીઓ પહેલા દિવસથી અભ્યાસ માટે શાળામાં આવ્યા હતા. સ્કૂલમાં માસ્ક અને સેનિટાઈઝ ફરજિયાત કરવામાં આવ્યું છે, જ્યારે ક્લાસમાં થર્મલ સ્કેનિંગ બાદ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે.
હું આચાર્ય કુમારી દીપિકા શુક્લ. આજરોજ ધોરણ 9 અને 11ના વર્ગો શરૂ થઈ રહ્યા છે ત્યારે આનંદની અનુભૂતિ કરીએ છીએ, કારણ કે હવે એવું લાગે છે કે શિક્ષણ ક્રમશઃ પાછું લાઇન પર આવી રહ્યું છે. ધોરણ 10 અને 12ના વર્ગો શરૂ થયા હતા ત્યારે જે એસઓપીનું પાલન કર્યું છે, હવે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સમાજ બધા જ એની માટે તકેદારી રાખતા થઈ ગયા છે, એટલે કદાચ થોડી ઓછી મુશ્કેલી પડશે, પણ અમે સંપૂર્ણ તૈયાર છીએ બાળકોને સંપૂર્ણ પાલન કરાવવા માટે.
ધોરણ 9 અને 11ની શાળાઓ શરૂ કરવાની સાથે રાજ્ય સરકાર દ્વારા સોમવારથી ખાનગી ટ્યુશનો શરૂ કરવાની મંજૂરી આપી છે. ખાનગી ટ્યુશનોમાં 100% સુધીના સંમતિપત્રક મળ્યા છે, જેથી ટ્યુશન ક્લાસીસમાં પણ વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી હતી. પીજીની એપ્રિલમાં પરીક્ષા યોજાનારી છે, જેને કારણે સિલેબસ પૂર્ણ કરવાનો રહેતો હોવાથી યુનિવર્સિટી 8મી ફેબ્રુઆરીથી પીજીની કોલેજો શરૂ કરવાનો આદેશ આપનારી છે. તે શહેરની કોલેજો ઓફલાઈન એજ્યુકેશન આપનારી છે. Azhar Qureshi, 24 News.